જય માતાજી મિત્રો, જય મામા સરકાર. હું છું હકુભા કાઠી, મામા ભગત, મસાણી મેલડી માના ભુવાજી. હર વિઘ્ન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બચાવે, સૌના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે મારી મેલડી. આ નવરાત્રિની સૌને શુભકામના અને 9 દિવસ માતાજીના નોરતા છે અને નવરાત્રિમાં જે ગરબા રમાય છે એમાં સારા ગીત વગાડો. કોઈ હિન્દી કે કોઈ ખોટે ખોટા, કોઈ નાચ કે કોઈ ડીજે કે કોઈના લગ્ન નથી કે આવા ગીતો તમે વગાડો છો. જેવા ને તેવા ગીતો આ લોકો વગાડે છે. તો માતાજી નવદુર્ગાના ગીત વગાડો, મા અંબાના વગાડો, મા મેલડીના વગાડો, મા મોમાઈના વગાડો, મા મોગલના વગાડો. માતાજીના નવરાત્રિ છે એટલે સારા ગીતો વગાડવાના. અને ઉસે મહેલાન તે જાને જગ જાને હે, દેશે દુવાર દુબદુબી બજાનતે. તમારા નામના ગમે એટલા દુબદુબિયા વગાડશો તો જગત તમને ઓળખશે નહીં. જગત ત્યારે ઓળખે કે ભક્તને યાદ કરે, દાતારને યાદ કરે, સુરવીરને યાદ કરે ને હાથમાં જો તમારામાં પાણી હોય અને તલવાર ચલાવી જાણવાની જો તમારામાં તાકાત હોય તો જગત યાદ કરે. બાકી ઉસે મહેલાન તે જાને જગ જાને હે, દેશે દુવાર દુબદુબી બજાનતે હે. તમારા નામના ગમે એટલા દુબદુબિયા વગાડશો તોય ત્યાં જગત ઓળખશે નહીં. એટલે માટે આ વિડીયોને ખૂબ શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં સારું લખજો. અને નવરાત્રિ છે, પછી દિવાળી આવે છે, તો સૌના ઘરમાં કાયમિક નવું વર્ષ રહેવું જોઈએ. જેવા સવારમાં ઉઠો એવું નવું વર્ષ થવી જોઈએ, એવી મા ભગવતી, મા મેલડીને પ્રાર્થના. હર વિઘ્ન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બચાવી રાખે. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં સારું લખજો. અને કોઈનું સારું થતું હોય તો કોઈનું ખરાબ નહીં કરવાનું. જય માતાજી, જય મામા સરકાર.